ધોરણ એક અને બે માટે નવી શિક્ષણ નીતિ આધારિત તાલુકા કક્ષાનો ત્રિદિવસીય તાલીમ વર્ગ પ્રાથમિક શાળા ખાતે યોજાયો શિક્ષણ શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષથી ધોરણ ધોરણ અને અને નવી નીતિ નવા તૈયાર કરવામાં આવેલ છે આ અધ્યયન સંપૂર્ણ તથા અન્ય શૈક્ષણિક સામગ્રીથી ધોરણ એક અને બે ના શિક્ષકો તથા સીઆરસી કોઓર્ડિનેટર્સ કો ઓર્ડિનેટર્સ થાય તે હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પડિયા પ્રાથમિક શાળા ખાતે ત્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અને સમગ્ર શિક્ષા સુરત માર્ગદર્શિત આ તાલીમ વર્ગમાં સમગ્ર તાલુકામાંથી કુલ એકસો જેટલા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ત્રિદિવસીય તાલીમ વર્ગમાં એનસીએફ એસસી એફ અધ્યયન નિષ્પત્તિ જાદુઈ પિટ પિટારા કાર્યપ્રણાલી અધ્યયન સંપુર્ટ પ્રગતિ રજીસ્ટર સપ્તરંગી શનિવાર રમે તેની રમત વગેરે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી આ ટકે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલે ઉપસ્થિત રહીને તાલીમાર્થીઓ સમક્ષ ઉમદા દ્રષ્ટાંતો રજૂ કરીને વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તેમણે શિક્ષકોને બાળકોના બીજા માવટરની ઉપમા આપી હતી સદર તાલીમ વર્ગમાં ઈલા મૈડા આશા ગોપાણી હેમાલી પટેલ રેશમા પટેલ ડિપ્ટી મેયર સૂર્યા પ્રવીણા મોરકર ધર્મિષ્ઠા ભાટિયા કિમ્પલ પટેલ તથા સૂર્યકાંત પટેલે તજજ્ઞ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી તાલીમના અંતિમ દિવસે બી આરસી કોઓર્ડિનેટર બ્રિજેશભાઈ પટેલે તાલીમાર્થીઓના પ્રતિભાવને અનુલક્ષી સંવાદ સાધી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો તાલીમ વર્ગને સફળ બનાવવા સ્થાનિક શાળાના આચાર્ય હર્ષદ પંચાલ તથા સ્ટાફગણ સહિત સંઢિયરના સી આરસી કોઓર્ડિનેટર તેજસ નવસારીવાલા તથા ઉલ્પાના સી આરસી કોઓર્ડિનેટર હર્ષદ ચૌહાણે ભારે જહેમત ઉઠાવી હતી